આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ સેશનમાં આપનું સ્વાગત છે. હું દર્શક પ્રજાપતિ આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડના લેસન પ્લેન ટેબલની ત્રુટીઓ વિશેની માહિતી તથા ટ્રેનિંગ આપીશ. જો કંઈક પ્રોબ્લેમ આવશે, એટલે કે કંઈક એરર આવશે, તો શું થશે? નકશો બરાબર બનશે નહીં, જે જોઈએ છે એ એની વિગતો આપણને મળશે નહીં. ઓકે, તો હવે એના માટે હું તમને આજે મારું પ્રેઝન્ટેશન લઈને આવ્યો છું કે પ્લેન ટેબલમાં આવતી ત્રુટીઓ શું શું હોય અને એના માટે શું ધ્યાનમાં રાખવું પડશે એ બધું હું તમને આજે સમજાવીશ અને માહિતગાર કરીશ. તો આજે આપણે જોઈએ તો પ્લેન ટેબલમાં આવતી ત્રુટીઓ. હવે એની અંદર ત્રણ પ્રકારની ત્રુટીઓ છે. કઈ કઈ? તો એક પહેલું છે ઉપકરણની ત્રુટિ. ઉપકરણ એટલે શું? તો પ્લેન ટેબલમાં જેટલા સાધનો વપરાતા હોય, બરાબર, જે આપણે કેટલા બધા સાધનો વાપરીએ છીએ, તો એક છે પ્લેન ટેબલ, પછી એમાં છે ઓળંબો, પછી એની અંદર કંપાસ, એલિડેડ, આ બધા સાધનો છે, બરાબર છે. એ તો તમે ભણી ગયા છો. હવે એની અંદર એ ઉપકરણની ત્રુટિ હોય એક એ. બીજું છે હસ્તવિધાન, એટલે કે માણસ જે કામ કરવાનો છે એનાથી કંઈક ભૂલ થઈ હોય, અથવા તો અવલોકનની ત્રુટિ, એટલે કે અવલોકન લેતા કંઈક પ્રોબ્લેમ આવ્યો હોય, કંઈ દેખાતું ના હોય અથવા કંઈ, અને આલેખનની ત્રુટિ. આ ત્રણ મુખ્ય ત્રુટીઓ છે, એટલે કે એરર છે. ઓકે, તો પહેલી એરર આપણે જોઈએ તો ઉપકરણની ત્રુટિ. તો નંબર એક, એમાં શું કરીશું? તો ડ્રોઈંગ બોર્ડની સપાટી સમતલ ન હોય. હવે પ્લેન ટેબલમાં આપણને બધાને ખબર જ છે કે ડ્રોઈંગ ટેબલ વપરાય છે, ડ્રોઈંગ બોર્ડ વપરાય જ છે. તો ડ્રોઈંગ બોર્ડ છે એની સપાટી સમતલ ના હોય, એટલે કે ક્યાંકથી બેન્ડ થઈ ગયું હોય અથવા વળી ગયું હોય અથવા તો ક્યાંક ક્રેક પડી ગઈ હોય, તો એના લીધે શું થાય કે એ ત્રુટિ આવી શકે છે. નંબર બે શું છે? એલિડેડની ધાર સીધી ના હોય. એલિડેડની ધાર સીધી ના હોય એટલે કે જે આપણે એલિડેડ વાપરીએ છીએ એની ધાર સીધી ન હોય, ખાંચાવાળી હોય. પછી એલિડેડની અંદર વપરાતી દર્શક વેદિકા અને દર્શન વેદિકા, એટલે એલઈડીને તમે જોયેલું જ છે, એની બંને છેડે આપણે એક દર્શક વેદિકા હોય છે અને દર્શન વેદિકા હોય છે. તો એની અંદર શું થાય છે? તો એ કાટખૂણે ન હોય, બરાબર, તો એના લીધે પણ આપણે એરર આવે છે. એલઈડીની ધાર દ્રષ્ટિરેખાને સમાંતર ન હોય. હવે એલઈડીની જે ધાર છે એ જો સમાંતર ન હોય, વળી ગઈ હોય તો શું થાય? તો તમારે લાઇન પણ સીધી નહીં આવી શકે, એના કારણે પણ તમારે એરર આવી શકે છે. પછી જે વપરાતું બોર્ડ છે એને જે ફિટ કરવાનું ક્લેમ્પ યોગ્ય રીતે ફિટ ન હોય તો પણ એમાં એરર આવી શકે છે. તો આ હતી ઉપકરણની ત્રુટીઓ. હવે હું તમને સમજાવું હસ્તવિધાન અને અવલોકનની ત્રુટીઓ. તો એની અંદર શું થશે?
તેની અંદર છે પ્લેન ટેબલનું કેન્દ્રીયકરણ બરાબર ન હોય. પ્લેન ટેબલ જે સેન્ટરિંગ કરવાનું આવે છે એ બરાબર ના કર્યું હોય, જે બિંદુ જોઈતું હોય એ બિંદુ પર બરાબર ન હોય તો પણ પ્રોબ્લેમ આવશે. પ્લેન ટેબલનું સમતલીકરણ અને દિક્સ્થાપન બરાબર ન કરેલું હોય, એમાં કિરણો લેતી એ વખતે ડ્રોઈંગ બોર્ડ સ્થિર ન હોય, ડ્રોઈંગ બોર્ડ જો હલતું હોય તો પણ એ ત્રુટિ આવશે. દ્રષ્ટિરેખાને બરાબર દુભાગતી ન હોય, જો આપણે જોતા હોઈએ બરાબર જે હોર્સ વાયર હોય છે એમાંથી આપણે બરાબર દુભાગતા ના હોય તો પણ નકશામાં એમની એરર આવશે, એટલે કે ત્રુટિ આવશે. એલિડેટની ધાર નકશા પર દોરેલા સ્થાન ઉપર ખસેલી, એટલે કે આપણે જે ટાંકણી ખોસીએ છીએ જે તે પોઈન્ટ ઉપર એને અડતી ન હોય તો પણ એ લાઈન સીધી નહીં આવે, એટલે તો પણ એરર આવશે. તો આટલી એરરો આપણે અવલોકન વખતની એરરો છે. આમાં હવે નેક્સ્ટ આપણે કરીએ છીએ તો ત્રીજી કઈ છે એરર, એટલે કે ત્રુટિ, તો આલેખનની ત્રુટિ. તો આલેખનની અંદર શું છે કે એક સ્થાન પરથી જુદી જુદી વિગતો ઘણા બધા કિરણો દોરવામાં આવ્યા હોય, એટલે એક જ્યારે એક એક પોઈન્ટ ઉપર આપણે એક સર્વે સ્થાન ઉપર પ્લેન ટેબલનું મૂકીએ છીએ તો શું થાય, ઘણા બધા કિરણો દોરવામાં આવે અને બીજા સ્થાન ઉપરથી અગાઉ દોરેલા કિરણોને, એટલે હવે પેલા કિરણો વ્યવસ્થિત રીતે દોરેલા ઘણા બધા દોરાઈ ગયા હોય અને એને ડિનોટેટ કરવામાં થોડી ભૂલ થઈ હોય આપણે, તો શું થાય, બીજા પોઈન્ટ ઉપરથી જ્યારે કિરણો દોરવામાં આવે તો ખોટી જગ્યાએ છેદવાની છેદવાથી, એટલે કે એ જ્યારે ટચ કરે ત્યારે શું થશે, આલેખનની ત્રુટિ આવી જાય, બરાબર. પછી સ્કેલ ખોટો વાપરી લીધું હોય તો પણ આલેખનની ત્રુટિ આવશે. તો આ ત્રુટીઓ ન આવે, પ્લેન ટેબલમાં સારી રીતે આપણે પ્રેક્ટિકલ કરી શકીએ એના માટે શું કરીશું, તો થોડાક મુદ્દા પણ ધ્યાનમાં રાખવા પડશે. તો શું મુદ્દા છે? તો પ્લેન ટેબલમાં જો કયા કયા મુદ્દાઓ ખાસ કરીને ધ્યાનમાં રાખવા પડશે ધ્યાન રાખજો. તો એની અંદર છે જમીન પરના સર્વેક્ષણ સ્થાનો. ધારો કે જમીન પર એ બી સી એમ આપેલું હોય તો જે ડિનોટેડ આપણે કર્યું છે જમીન પર જે વસ્તુને જે પોઈન્ટ એ પોઈન્ટ કીધો છે તો નકશા ઉપર પણ એનો જ એનો પોઈન્ટ એટલે કે સ્મોલ એ તરીકે દર્શાવવો જોઈએ, જેથી કરીને ભૂલ ના પડે. નકશા પર સર્વે સ્થાનમાંથી વિગતો તરફ જતા કિરણો તૂટક રેખા દ્વારા દર્શાવવા જોઈએ, જેથી આપણે વાંચી શકીએ કે આ લાઈન ત્યાં જઈને જ, એટલે કે જે વિગત આપણે નોંધવાની છે એ જ વિગતને અડકે છે કે નહીં. વિગતો તરફ અવલોકન લેતી વખતે એલિડેટ સર્વે સ્થાન ઉપર ખોસેલી ખોડેલી ટાંકણીને અડીને હોવી જોઈએ. હવે શું થાય, આ તમે સમજાયું કે જ્યારે આપણે જે તે સ્થાન ઉપર છીએ એ સ્થાન ઉપર ટાંકણી મૂકીએ છીએ, એ ટાંકણી અડીને જ એલિડેટ જવું જોઈએ અને ત્યાંથી જ આપણે લાઈન ડ્રો કરવી જોઈએ. ડ્રોઈંગ પેપર ઉપર પહેલું સર્વેક્ષણ સ્થાન અને સ્કેલની પસંદગી એવી રીતે કરવી જોઈએ કે જેથી આખો પ્રદેશ પેપરમાં સમાઈ જાય.
પ્રથમ સર્વેક્ષણ સ્થાન ઉપર પ્લેન ટેબલનું કેન્દ્રીકરણ અને સમતલીકરણ કરી ચુંબકીય ઉત્તર દિશા દોરતી વખતે સર્વેક્ષણ સ્થાનની આસપાસ શક્ય હોય તેટલી સ્થાનિક આકર્ષણ કરતી વસ્તુઓ દૂર કરવી જોઈએ. સ્થાનીય આકર્ષણ એટલે શું? ચુંબકીય સ્થાનિક આકર્ષણ. શું ચુંબકીય સોયનો ઉપયોગ થાય છે ઉત્તર દિશા માટે? તો કોઈ ઇલેક્ટ્રિક પોલ છે અથવા તો કંઈક એવું કોઈ મોટું લોખંડની વસ્તુઓ છે, જો ત્યાં હોય તો એને દૂર કરવી પડે, કારણ કે ચુંબકીય સોય એ તરફ આકર્ષાય છે, જેથી કરીને સાચી દિશા મળતી નથી. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. સર્વે સ્થાન ઉપર કેન્દ્રીયકરણ અને સમતલીકરણ બાદ બોર્ડને સ્થિર કરી દેવું જોઈએ અને માત્ર દિક્સ્થાપન વખતે જ બોર્ડ ફેરવવું જોઈએ. બરાબર? કેન્દ્રીયકરણ સમતલીકરણ થઈ ગયા પછી બોર્ડનો જે ક્લેમ્પ આવે છે નીચે ફિટ કરવા માટે એ ગોળી સાથે, તો એને ફિટ કરી દેવો જોઈએ, જેથી કરી બોર્ડનું હલનચલન થવું ના જોઈએ, બોર્ડ હલવું ના, ફરવું ના જોઈએ. ક્યારે ફેરવવું જોઈએ? જ્યારે એક પોઈન્ટ ઉપરથી બીજા પોઈન્ટ ઉપર, એટલે કે દિક્સ્થાપન કરીએ છીએ, એ બિંદુ પરથી બી બિંદુ પર જઈએ ત્યારે જ આપણે એને દિક્સ્થાપન કરતી વખતે, ઓરિએન્ટેશન વખતે જ બોર્ડને ફેરવવું જોઈએ. તો મિત્રો, આજના લેસનમાં આપણે જોયું કે આની અંદર પ્લેન ટેબલમાં આવતી ત્રુટીઓ વિશેની માહિતી મળી. એની અંદર તમે ફરીથી એક વખત હું રિવાઇઝ કરી દઉં તો ત્રણ પ્રકારની ત્રુટીઓ, બરાબર? અને બધા એ ત્રુટીઓ તો સાથે સાથે પણ ધ્યાનમાં રાખવાના જે મુદ્દા છે એ પણ તમારે યાદ રાખવા પડશે, જેથી કરીને નહિવત પ્રમાણમાં ત્રુટીઓ આવે. તો મિત્રો, આજે તમને આ સેશનમાં બહુ મજા આવી હશે અને સમજણ પડી હશે. ઓકે.